નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WebSankul ના ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના સેશનની અંદર આપણે ફોર્મ કેવી રીતે ભરવાનું છે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈશું, દરેકે દરેક જોઈશું કે એમાં કેવી રીતે ફોર્મ ભરી શકાય છે. ઓકે, તો સૌથી પહેલાં વાત કરીએ તો આમ જોવા જાય તો વેકેન્સી તો 10,000+ છે, બટ આપણા માટે કામની વેકેન્સી ગુજરાતની, ગુજરાતમાં 750થી વધારે જગ્યાઓ છે. ઓકે, તો આપણા કામની આ વેકેન્સી છે. પરીક્ષા તો એ ગુજરાતી ભાષામાં તમે આપી શકો છો, તૈયારી પણ આપણે ગુજરાતી ભાષામાં કરાવીશું. ઘણા વિદ્યાર્થીઓ કમેન્ટ કરતા હોય છે કે સાહેબ કંઈક લાઈવ બેચ જેવું લોન્ચ કરો, અમારા કામ માટેનું કંઈક લોન્ચ કરો. તો એના માટે ખાસ ધ્યાનમાં રાખીને આપણે સ્પેશિયલ લાઈવ બેચ લોન્ચ કરી છે. આ બેચ 5 ઓગસ્ટથી સ્ટાર્ટ થવા જઈ રહી છે, જે special IBPS clerk, SBI, RRB PO clerk બધાને ધ્યાનમાં રાખીને છે. આપણે ધ્યાન રાખીશું IBPS ક્લર્કનું, કારણ કે એક્ઝામ એની ઓક્ટોબરમાં છે, તો આપણે મેઇન એને જ ધ્યાનમાં રાખીને. બટ આ બેચ તમને SBI, RRB, PO clerk જે હવે આવનારી એક્ઝામ છે, જે આના પછી એક્ઝામ આવશે, જો IBPS પછી SBI આવશે, એના પછી RRB, PO અને ક્લર્ક આવશે, આ તમામ એક્ઝામને ધ્યાનમાં રાખીને આ બેચ છે. એટલે તમને આ બધા માટે આ બેચ કામની છે. પરીક્ષા ગુજરાતી ભાષામાં આપી શકો છો, આ ચારે ચાર એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકો છો. તો તૈયારી પણ આપણે ગુજરાતી ભાષામાં પ્રોપર કરાવીશું. 5 ઓગસ્ટથી લાઈવ ડેમો સ્ટાર્ટ થાય છે, 4થી 6નો ટાઈમ છે. બેચની વિશેષતામાં 180 કલાકથી વધારે લેક્ચર છે. અત્યારે ભલે 2 કલાકનો હોય, ત્યાર પછી આપણે 4 કલાકનો ટાઈમ કરશું. પ્રી પ્લસ મેન્સની પ્રોપર તૈયારીનો બેચ, લાઈવ લેક્ચર, લેક્ચરની PDF, chapter wise test, દરેક ચેપ્ટરની 100+ પ્રશ્નોની પ્રેક્ટિસ શીટ. આ બહુ મહત્વનું છે, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી કે સાહેબ અમારી પાસે બુક કઈ રિફર કરવી, અમારે ક્યાંથી વાંચવું? તો તમારે કશેથી વાંચવાનો જરૂર નથી, હું તમને બધી જ વસ્તુ અહીંયા આપીશ, કારણ કે સેન્ટ્રલનું ટોટલી મટીરિયલ ઇંગ્લિશમાં મળશે, હિન્દીમાં મળશે, ગુજરાતી ભાષામાં નહીં મળે. તો હું તમારા માટે એ ઇંગ્લિશ અને હિન્દીનું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને અહીંયા દરેક ચેપ્ટરના 100-100+ પ્રશ્નો હું તમને પ્રેક્ટિસ માટે આપીશ. મોક ટેસ્ટ તો લાઈવ લેક્ચર જોયા પછી લેક્ચર રેકોર્ડેડ ફોર્મમાં પણ તમે જોઈ શકશો. Is it clear? આ તમામ વિષયો તમને કરાવવામાં આવશે. પ્રી પ્લસ મેન્સ છે, એટલે કે આ 2 મેન્સના વિષયો છે, આ 3 પ્રી પ્લસ મેન્સના વિષયો છે, આ બધું જ તમને કરાવવામાં આવશે માત્ર 4999માં. નેક્સ્ટ, હવે સમજીએ ફોર્મ કેવી રીતે ભરવાનું છે. એ પહેલાં થોડું શોર્ટમાં નોટિફિકેશન સમજી લઈએ કે ફોર્મ ભરવાની જે તારીખ છે ને એ 1/8થી 21/8 સુધી છે. મતલબ 1 ઓગસ્ટથી લઈને 21 ઓગસ્ટ સુધી ફોર્મ ભરાશે. મહત્વની વાત અહીંયા એ પણ છે કે આ વખતે IBPSએ એડિટ વિન્ડો પણ ઓપન રાખી છે. એડિટ વિન્ડો, એડિટ વિન્ડોનો મતલબ એવો છે કે 21 તારીખ પછી એક એડિટ વિન્ડો ઓપન થશે, જેમાં ફોર્મ ભરવામાં તમારાથી કોઈ કંઈ ભૂલ થઈ હોય તો એમાં તમે કરેક્શન કરી શકશો. બટ એમાં એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તમારું નામ, તમારી જે કાસ્ટ તમે જે સિલેક્ટ કરી હોય એ, ઓબીસી, એસટી, એસસી જેમાં આવતો હોય, ઈમેલ આઈડી અને ફોન નંબર. આમાં કોઈ ચેન્જ થશે નહીં, બાકી બધામાં ચેન્જ થઈ શકે છે. રેડી? ચાલો, મેઇન્સ પ્રી એક્ઝામની વાત કરીએ તો પ્રી એક્ઝામ ઓક્ટોબર 2025માં છે અને મેઇન્સ એક્ઝામની વાત કરીએ તો એ નવેમ્બર 2025માં છે અને ફાઇનલ અલોટમેન્ટ માર્ચ 2026માં છે. જુલાઈ મહિનામાં ફોર્મ ભર્યું છે, તૈયારી શરૂઆત કરી છે, માર્ચ 2026 સુધીમાં તમારી પાસે એક મસ્ત જોબ હશે. અને કઈ કઈ બેંકોમાં છે તો પંજાબ નેશનલ છે, બેંક ઓફ બરોડા છે, 11 જેવી બેંકોમાં પાર્ટિસિપેટ છે. આ 11 11 બેંકોમાં તેમાંથી કોઈ પણ એક બેંકમાં તમને મસ્ત જોબ મળી શકે છે. આગળ આપણે ફોર્મ કેવી રીતે ભરવું છે એના માટેના ખાસ ધ્યાનમાં રાખવાના છે મહત્વના મુદ્દાઓ. સૌથી પહેલાં ફોર્મ ભરો ને એ પહેલાં અમુક જ ડોક્યુમેન્ટની જે રિક્વાયરમેન્ટ છે ને એ તમારે પહેલેથી જ એની તૈયારી કરવાની છે. એ ડોક્યુમેન્ટ તમારી પાસે પહેલાં હોવા જોઈએ. કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ, શું હોવું જોઈએ? સૌથી પહેલાં તો તમારો ફોટોગ્રાફ, પાસપોર્ટ સાઇઝનો વ્યવસ્થિત ફોટોગ્રાફને તમારે ફોટો પાડીને સ્કેન કરીને જેપીઈજી ફોર્મેટમાં તમારે અપલોડ કરવાનો રહેશે. એટલે તમે મોબાઈલમાં ફોટો પાડીને પહેલેથી જ તમે મતલબ કોમ્પ્યુટરમાંથી ફોર્મ ભરતા હોવ અને ઇવન મોબાઈલમાંથી પણ ફોર્મ ભરતા હોય તો એ ચાલે, બટ જનરલી કોમ્પ્યુટરમાંથી ફોર્મ ભરવું એ વધારે સારું રહેશે, ઇઝી રહેશે. તો તમારે પહેલેથી જ ત્યાં સેવ રાખવા, જેથી ત્યાં ડાયરેક્ટ અપલોડ થઈ જશે. ત્યાર પછી સિગ્નેચર, લેફ્ટ થંબ ઇમ્પ્રેશન, ત્યાર પછી હેન્ડ રિટન ડિક્લેરેશન. આ બધી શું છે વસ્તુઓ એ હું તમને સમજાવીશ. ત્યાર પછી એસએસસી ધોરણ 10નું ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ, એટલે કે ધોરણ 10ની માર્કશીટ અથવા એના ઇક્વિવેલન્ટ કોઈ સર્ટિફિકેટ હોય તો ધોરણ 10નું માર્કશીટ અપલોડ કરવાની છે. એટલે આની પણ પીડીએફ જોઈએ છે. આ વર્ષે નવું છે, આ વર્ષે ન્યૂ છે. અત્યાર સુધી ibps ધોરણ 10ની માર્કશીટ નહીં માંગતી, બટ આ વખતે આ નવું છે. તો આ વસ્તુ તમારે કરવાની છે. ડન. આટલી વસ્તુ તમારે પહેલેથી તમારી પાસે હોવું જોઈએ. ઓકે, તો એના માટે શું ક્રાઇટેરિયા છે એ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં ફોટોગ્રાફ. ફોટોગ્રાફની વાત કરીએ તો 20થી 25 કેબીમાં તમારે કન્વર્ટ કરવાનો છે ફોટો. તમારો નાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તો એને 20થી 25 કેબીની અંદર તમારે કન્વર્ટ કરીને 200થી 300 પિક્સેલમાં કન્વર્ટ કરીને તમારે સેવ રાખવાનો છે તમારા ડેસ્કટોપ પર. ક્લિયર છે? ચાલો, આટલું સમજાઈ ગયું હશે. અને લેન્થમાં આવી રીતે જોયો તો 4.5 centimetre to 3.5 centimetre વ્યવસ્થિત ફોટો પાડવાનો છે અને પાસપોર્ટ સાઇઝનો રિસન્ટલી ફોટો હોય તો ચાલે, 5 વર્ષ પહેલાંનો ફોટો નહીં, રિસન્ટ ફોટો તમારે કરવાનો છે. નેક્સ્ટ, સિગ્નેચર. તો સિગ્નેચર માટે પણ તમને કીધું છે 10થી 20 કેબીની અંદર તમારે સિગ્નેચર મતલબ એને એડિટ કરીને ક્રોપ કરીને તમારે એમાં રાખવાની છે. સાથે સાથે વાત કરીએ તો વ્હાઇટ પેપર પર બ્લેક ઇંકથી સિગ્નેચર કરી દેવાની.
બરાબર છે? પહેલાં એક બ્લેક વ્હાઇટ પેપર લેવાનું, બ્લેક ઇંકથી સાઇન કરી દેવાની. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ કે કેપિટલ લેટરમાં સાઇન નહીં કરવાની. જેમ કે મારું નામ જેનિસ છે, તો હું આમ કરું JENISH, આ મારી સાઇન, તો આ સાઇન ચાલશે નહીં. હા, તમે આવી સેમ સાઇન કરી શકો છો, JM આવી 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 સાઇન કરી શકો છો, પછી આવી સાઇન કરી શકો છો, ડન. બટ તમે આવા કેપિટલ લેટરમાં સાઇન કરી શકશો નહીં, આ વેલિડ નહીં ગણાશે, ખાસ ધ્યાન આપજો. ચાલો આગળ, લેફ્ટ થંબ ઇમ્પ્રેશન. તમારા ડાબા હાથનો જે અંગૂઠો છે એનું એક લેફ્ટ થંબ ઇમ્પ્રેશન જોઈશે. એ પણ તમારે વ્હાઇટ પેપર ઉપર બ્લેક અથવા બ્લુ ઇંક, બેમાંથી કોઈ પણ ઇંક લઈ લો, બરાબર છે? રબર સ્ટેમ્પનું જે આવે ને, આપણે જે સિક્કો મારીએ એમાં બ્લેક ઇંક ને બ્લુ ઇંક આવે, તો બ્લેક એક કે બ્લુ બેમાંથી કોઈ પણ એક લઈ લો અને એ વ્હાઇટ પેપર પર તમારે કરીને ત્યાર પછી જેપીજી ફાઇલમાં, જો ફાઇલ ટાઈપ દરેકમાં ફોટો, ત્યાર પછી સિગ્નેચર, ત્યાર પછી લેફ્ટ થંબ, ત્યાર પછી હેન્ડ રિટન, બધામાં જેપીજી ફોર્મેટમાં જ તમારે આ ફાઇલને સેવ કરવાની છે અને પછી એને અપલોડ કરવાની છે. રેડી? અને એ પણ 20થી 50 કેબીની વચ્ચે આ લેફ્ટ થંબ ઇમ્પ્રેશન હોવું જોઈએ, 20થી 50 કેબી. ચાલો, ત્યાર પછી હેન્ડ રિટન ડિક્લેરેશન. આ હેન્ડ રિટન ડિક્લેરેશન છે એ 50થી 100 કેબી વચ્ચે તમારે કરવાનું છે. એ પણ જેપીજી ફોર્મેટમાં કરવાનું છે. ખાસ ધ્યાન આપજો, આમાં લખવાનું શું છે, આ હેન્ડ રિટન ડિક્લેરેશન છે શું? તો આ એકદમ ક્લિયરલી કીધેલું છે કે the applicant has to write the declaration in English only. કોઈ બીજી ભાષામાં નથી લખવાનું. એક નાનકડો પેરેગ્રાફ લખવાનો છે. શું લખવાનું છે સમજાવું તમને. એક નાનકડો ઇંગ્લિશમાં પેરેગ્રાફ લખવાનો છે, એ ઇંગ્લિશમાં જ લખવાનો છે, on white paper with black ink, completely black ઇંકથી જ લખવાનો છે વ્હાઇટ પેપર ઉપર. ડન. એ આ પેરેગ્રાફ છે, દેખાય છે તમને? આ પેરેગ્રાફ છે. I name of the candidate, અહીંયા તમારું નામ આવી જશે. જોજો, ધ્યાન આપજો, not be in capital letters, બરાબર છે? આ જે લખવાનું છે કેપિટલ લેટરમાં નથી લખવાનું, ખાસ ધ્યાન આપજો. Hereby declare that all the information submitted by me and the application form is correct, true and valid. I will present the supporting document as and when required. કહેવાનો મતલબ આ એ વ્યવસાય કે તમે જેટલા પણ ડોક્યુમેન્ટ, જેટલી પણ વસ્તુ આપો છો એ બધું વેલિડ છે, એ એવું કન્ફર્મેશન આપે છે, એવું તમારે અહીંયા અપલોડ કરવાનું છે. સમજાય છે ને? એટલે આ વસ્તુ તમારે એક વ્હાઇટ પેપર પર બ્લેક ઇંકથી લખી દેવાનું અને આ નેમ ઓફ કેન્ડિડેટ છે ત્યાં કાઢીને તમારું નામ લખી દેવાનું, આખું પૂરેપૂરું નામ લખી દેવાનું. રેડી? અને આને વ્હાઇટ પેપર પર બ્લેક ઇંકથી લખીને અપલોડ કરી દેવાનું. પહેલાં કન્વર્ટ કરી લેજો 20 50થી 100 કેબીમાં, ત્યાર પછી અપલોડ થઈ જશે. ડન. ચાલો, ઓકે, અને આ લાસ્ટમાં આ લાસ્ટ ડોક્યુમેન્ટ છે એસએસસી ધોરણ 10ની માર્કશીટ. આ માર્કશીટ તમારે 500 કેબીથી વધારે સાઇઝની હોવી જોઈએ, બરાબર છે? 500 કેબી સુધીનું તમારે આને અપલોડ કરી દેવાની છે. આને પણ પીડીએફ ફોર્મેટમાં અપલોડ, પીડીએફ કરવાની છે, આને પીડીએફ કરવાની છે. રેડી? આ પણ પીડીએફ ફોર્મેટમાં તમારે ત્યાં અપલોડ કરવાની છે. આ એક નવું વસ્તુ છે, ધોરણ 10ની માર્કશીટ. ક્લિયર છે? ચાલો આગળ વધીએ. આ છે IBPSની વેબસાઇટ, બરાબર છે? હવે અહીંયાથી તમારે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થશે. તો સૌથી પહેલાં તમે લખશો, વેબસાઇટનું નામ છે આવી રીતે www.ibps.in. આ વેબસાઇટનું નામ છે. આ વેબસાઇટ તમે કરશો એટલે ડાયરેક્ટ પેજ ઓપન થશે અને એમાં લખેલું છે, જો આઈડવાસ સીઆરપી, મતલબ CRP CS, customer service associate, as a ક્લેરિકલનું જે નામ છે કસ્ટમર સર્વિસ એસોસિએટ છે. બીજું અહીંયા જો લખેલું છે apply online common recruitment process under CRP CSA. Done. આમાં આની પર તમારે ટીક કરવાનું છે. આ થાય એટલે તમારી પાસે સીધું આ ઓપન થશે. 1 ઓગસ્ટ 2025થી જે ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે એમાં તમે એપ્લાય કરશો. ત્યાર પછી આ રીતે ફર્સ્ટ પેજ ઓપન થશે. હવે તમારે આમાં સૌથી પહેલાં જવાનું છે click here for new registration. કોઈ પણ વિદ્યાર્થી આગળ તમે જો એક્ઝામ આપી હોય ને આપણે IBPSની, તો પણ તમારે અહીંયા નવું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એવું જૂના રજિસ્ટ્રેશન નંબર ચાલશે નહીં, સમજાય ને? Click here for new registration, done. તો એ ક્લિક કરશો એટલે સીધું તમે જશો, આ પેજ પર આવશો. આ પેજ પર બેઝિક ઇન્ફોર્મેશન છે, ફોટો સિગ્નેચર આવશે, ડિટેલ આવશે, પ્રિવ્યૂ, અપલોડ અને પેમેન્ટ. એટલે 1, 2, 3, 4, 5, 6, આ 6 પાર્ટમાં તમારું ફોર્મ ભરાશે. સૌથી પહેલાં બેઝિક ઇન્ફોર્મેશન આવશે, એ મેન્ડેટરી છે. આમાં સૌથી વધારે ધ્યાન આપવાનું છે, આ મેન્ડેટરી છે. અને આમાં એકવાર તમે જે પણ નામ તમારું લખો છો, ઈમેલ આઈડી કે ફોન નંબર તમે જે પણ અંદર લખો છો એ પછી ચેન્જ થશે નહીં. એડિટ વિન્ડો ઓપન થશે, એમાં ચેન્જ થશે નહીં. એટલે કે આમાં ખાસ ધ્યાન દેવું, એકવાર વિડીયો જરૂર જોઈ લેવો, પછી જ ફોર્મ ભરવું. ચાલો, ઓકે. હવે બેઝિક ઇન્ફોર્મેશનમાં તમારું અહીંયા ફૂલ નેમ હશે, અહીંયા કન્ફર્મ ફર્સ્ટ નેમ હશે, અહીંયા મિડલ નેમ હશે, આ કન્ફર્મ મિડલ નેમ હશે. ફર્સ્ટ નેમમાં તમારું નામ આવશે, મિડલ નેમમાં તમારા ફાધરનું નામ આવશે, લાસ્ટ નેમમાં સરનેમ આવશે. સમજાય છે ને? તો આવી રીતે તમારે ફોર્મ ભરવાનું રહેશે. મહત્વની વાત એ કે આ નામ, આ જે નેમ છે એ તમારું જે આઈડી પ્રૂફ હોય ને એને ધ્યાનમાં રાખીને ભરવાનું છે. તમારું જે આઈડી પ્રૂફ છે, બરાબર છે. હવે આઈડી પ્રૂફમાં તમે કયું આઈડી પ્રૂફ લઈ જવા માંગો છો? સૌથી બેસ્ટ કહેવાય તો આધાર કાર્ડ.
આધાર કાર્ડ લઈ જાઓ, તો કે લાયસન્સ લઈ જાઓ, પાસપોર્ટ લઈ જાઓ. તો Aadhaar card, licence, passport, election card, આમાં જે આ બધા વેલિડ ડોક્યુમેન્ટ છે, આ વેલિડ આઈડી પ્રૂફ છે. તો આના પ્રમાણે તમારે ફોર્મ ભરવાનું. તમને આધાર કાર્ડ લઈ જાઓ તો આધાર કાર્ડ પ્રમાણે જ તમારે અહીંયા નામ લખવાનું છે. સમજાય છે? અને કદાચ જો આધાર કાર્ડમાં નામમાં ચેન્જ હોય અને તમે તમારું નામ અહીંયા લખતા હોવ જે પ્રોપર હોય, બરાબર છે, અને આધાર કાર્ડમાં કદાચ કોઈક પ્રોબ્લેમ હોય તો પાછળ એક ઓપ્શન આપેલો છે ફોર્મમાં કે ચેન્જ છે તો ત્યાં તમારે ટીક કરી દેવાનું કે આધાર કાર્ડમાં અને સાથે હું ફોર્મ મેં જે ભર્યું છે એની અંદર જે નામ લખ્યું છે એ બેમાં થોડો ચેન્જ છે, બરાબર છે, અને ત્યારે એ સમયે ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે. આ બહુ જ મહત્વની વાત છે. એટલે અહીંયા જ્યારે ફોર્મ ભરો અને અહીંયા તમે નામ લખો ત્યારે તમારું જે પ્રોપર નામ છે ને એ જ લખી દો. આધાર કાર્ડમાં ભલે ચેન્જ હોય એ આપણે પાછળ ટીક કરી દઈશું, એવો એક ઓપ્શન છે. રેડી? ચાલો, ઓકે. તો અહીંયા ફૂલ નેમ આવી જશે, નંબર, મોબાઈલ નંબર આવી જશે તમારો. તો સમજો, એક મિનિટ, અહીંયા મોબાઈલ નંબર આવી જશે, અહીંયા તમારું ઈમેલ આઈડી આવી જશે, બરાબર છે. ત્યાર પછી કન્ફર્મેશન ઈમેલ આઈડી આવી જશે. આ એકવાર કર્યા પછી આમાં કોઈ ચેન્જ થશે નહીં. નેક્સ્ટ, હવે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું છે. તો અહીંયા તમે બ્રાઉઝ પર ક્લિક કરશો એટલે તમે શરૂઆતમાં જે ડોક્યુમેન્ટ તમે સેવ કર્યા છે ડેસ્કટોપ પર, ત્યાંથી ડાયરેક્ટ અહીંયા ફાઇલ ચૂઝ થઈ જશે અને અહીંયા તમારો ફોટો આવી જશે. અહીંયા તમારો ફોટો આવી જશે. ડન. આ ફોટો તમે લાઈવ ફોટો પણ લઈ શકો છો. જો આ QR code scan કરીને પણ તમે આ લાઈવ ફોટો પણ લઈ શકો છો. એટલે તમે જ્યાં બેઠા છો, બરાબર છે, તો ત્યાં લાઈવ ફોટો પણ લઈ શકો છો. રેડી? ત્યાર પછી એટલે આ આઠવામાં છે, તમારે પહેલાં પેલું કરી દીધું તો આ કરવાની જરૂર નથી. ત્યાર પછી સિગ્નેચર પર આ બ્રાઉઝ પર ક્લિક કરશો એટલે સિગ્નેચર ખાસ ધ્યાન આપજો, કેપિટલ લેટરમાં નહીં કરતા. ડન. નેક્સ્ટ, પછી વાળું બેઝિક ડિટેલ્સ. જો અહીંયા સૌથી મહત્વનું છે, શું લખેલું છે? કેટેગરી. કેટેગરીમાં જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી, એનસીએલ, ત્યાર પછી એસટી અને SC. No change in category will be permitted after the completion of registration of your application. કહેવાનો મતલબ કે આમાં ચેન્જ થશે નહીં, આમાં પણ ચેન્જ થશે નહીં. એટલે તમે માની લો જનરલમાં ટીક કરો છો તો પછી જનરલમાં જ તમારું આખું ફોર્મ ગણાશે. તમે ઓબીસી એનસીએલમાં કરો છો તો ઓબીસી એનસીએલમાં તમારું ફોર્મ ગણાશે. ખાસ ધ્યાન આપજો, કોઈ પણ જાતના કાસ્ટ સર્ટિફિકેટ કે એવું કાંઈ અપલોડ કરવાનું નથી. બટ એટલું ધ્યાનમાં રાખવાનું છે કે ફોર્મ એપ્લાય કરતી વખતે તમે અહીંયા ઓબીસીમાં ક્લિક કરો છો તો તમારી કાસ્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટમાં આવે છે કે નહીં એ તમને ખબર હોવી જોઈએ. અને જો આવતી હોય તો ઓબીસી નોન ક્રીમિનલ અત્યારે તમારે કરાવી લેવાનું, કઢાવી લેવાનું. અત્યારે છે આપણી પાસે સમય, 20-25 દિવસનો સમય છે, કઢાવી લેવાનું. અહીંયા માંગ્યું નથી, સમજજો, અહીંયા કોઈ વસ્તુ અપલોડ નથી કરી, બટ તમારી સેન્ટ્રલ ગવર્મેન્ટમાં આવતી હોય તો મામલતદારની ઓફિસમાં જઈને તમે રિક્વેસ્ટ કરશો તો એ તમને કાઢી આપશે. બીજી વસ્તુ, કયા ફોર્મેટમાં કઢાવવાનું એ ફોર્મેટ પણ તમને નોટિફિકેશનમાં આપેલું છે. નોટિફિકેશન આપણી ટેલિગ્રામ ચેનલ પર છે, SSC banking railway by WebSankul Telegram ચેનલમાં એ નોટિફિકેશન છે અને એની અંદર છે, અને IBPSની વેબસાઇટ પર પણ નોટિફિકેશન છે. તો કહેવાનો મતલબ એના ફોર્મેટ પણ આપેલા છે, તો તમારે અત્યારે જ કઢાવી લેવું એ બરાબર છે.
એનો મતલબ એવો થાય કે તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમે એ કાસ્ટમાં આવો છો એવું આનું નીકળીને આવે છે. એનો મતલબ કે તમે એ પ્રોપર છો, સમજાય છે? તો એ વસ્તુ તમારે અહીંયા કઢાવવાની છે. ચાલો, અત્યારે હાર્ડ એન્ડ ફાસ્ટ નથી, ફોર્મ ભરતી વખતે જ અપલોડ કરવાની જરૂર નથી, બટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે ત્યારે તમારી પાસે હોવું જોઈએ એ વસ્તુ. એટલે અત્યારે તમારે પછી ફોર્મ ભરાઈ જાય પછી તમારે કઢાઈ લેવું. તમને કોઈ ડિસેબિલિટી છે, કોઈ ખોડ ખાપણ એવું કંઈક છે હોય તો તમારે ટીક કરવાનું. અને ટાઈપ્સ ઓફ ડિસેબિલિટીના પણ નીચે ફોર્મેટ આપેલા છે ઘણા, કયા કયા પ્રકારની તમને ડિસેબિલિટી હોય એના કયા કયા સર્ટિફિકેટ આપમાં મૂકવાનું છે એ બધું તમને આપેલું છે નીચે. નેક્સ્ટ, ઓકે, ચાલો. ત્યાર પછી અહીંયા તમે આગળ કોઈ એક્ઝામ આપી છે, ibps ક્લર્કની આગળ જો કોઈ એક્ઝામ આપી હોય, જેમ કે 1, 2, 3, 4, 5, 6 એટેમ્પ, જેટલા પણ એટેમ્પ આપ્યો હોય આને બધાને કંટ્રોલ મતલબ કરીને આ બધાને સિલેક્ટ કરી દેવાના. જેમ કે 5 એટેમ્પ આપ્યા હોય તો અહીંયા 5 લખી દેવાના. 1, 2, 3, 4, 5, આ 5 આપ્યા હોય તો અહીંયા 5 એટેમ્પ લખી દેવાના. 4 આપ્યો હોય તો 4, 2 આપ્યો હોય તો 2, અને ના આપ્યો હોય તો કંઈ નહીં, 0 લખી દેવાનું. રેડી? ચાલો, સમજાઈ ગયું હશે. આગળ વધીએ. ત્યાર પછી અહીંયા એજ્યુકેશન ક્વોલિફિકેશન, તમારું 10th સ્ટાન્ડર્ડનું તમે જે પણ બોર્ડ હોય આપણું Gujarat Secondary Education Board, Higher Secondary Education Board, બરાબર છે. ડેટ ઓફ પાસિંગ, તમારા રિઝલ્ટમાં ડેટ ઓફ પાસિંગ લખેલી હશે, અહીંયા લખેલું હશે રિઝલ્ટની ડિક્લેરેશન ડેટ, તો એ લખી દેવાની, પર્સન્ટેજ લખી દેવાના, ક્લાસ તમારો જે આવ્યો હોય, pass class, second class, third class જે આવ્યો હોય, ડિસ્ટ્રિક્શન જે આવ્યો હોય લખી દેવાનું. અહીંયા કદાચ ડેટ ના લખેલી હોય તો એ મહિનાની પહેલી તારીખ લખી દો તો ચાલે. કદાચ અમુક રિઝલ્ટમાં ડેટ નથી લખતા તો ગ્રેજ્યુએશનનું જે પણ હોય એમાં પણ ડેટ લખેલી હોય તો એ લખી દેવાનું, અને તમારે પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય તો એનું પણ લખી દેવાનું. રેડી? ના કર્યું હોય તો કંઈ વાંધો નથી, પણ એટલીસ્ટ ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે, તો જ ફોર્મ એક્સેપ્ટ થશે. ચાલો, ત્યાર પછી એક્સ સર્વિસમેનનું છે. તમે કોઈ આગળ જોબ કરી છે કોઈ બેંકમાં કે XYZ institute, તમારી પાસે વર્ક એક્સપિરિયન્સ છે? નથી તો નો, આ મેન્ડેટરી નથી, બરાબર. ચાલો, ત્યાર પછી અહીંયા ખાસ ધ્યાન આપવાનું છે. I confirm that my name as filled by the application form exactly match with the name of the ID proof. મેં તમને કીધું એ પ્રમાણે શરૂઆતમાં જ્યારે ફોર્મ ભરવામાં મેં તમને એક વાત કરી હતી કે આઈડી પ્રૂફ પ્રમાણે તમારું નામ જો હોય, આધાર કાર્ડમાં જે નામ છે અને આ ફોર્મ ભર્યું છે એમાં નામમાં કોઈ ચેન્જ નથી, તો અહીંયા ટીક કરી દો, આઈ કન્ફર્મ, I agree. પણ જો કદાચ ચેન્જ છે તો there is a change in my name and I will bring a documentary proof for the same at the time of examination. જો ચેન્જ છે તો હું જ્યારે એક્ઝામ આપવા જઈશ ત્યારે એનું જે પ્રૂફ છે એ હું લઈને જઈશ કે હા, આ હું જ વ્યક્તિ છું પણ મારા નામમાં ચેન્જ છે, તો એ તમારે લઈને જવાનું. એફિડેવિટ જે કે કરાવતા હોય ને એ તમારે લઈને જવાનું હોય, બરાબર છે. સેવ એન્ડ નેક્સ્ટ કરો એટલે આગળ વધી જશો. નેક્સ્ટ.
યસ, અહીંયા તમારે ખાસ ધ્યાન લેવાનું છે, બેંકના પ્રેફરન્સ આપવાના છે. Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Canara Bank, Central Bank, Indian Bank, Indian Overseas Bank, એટલા અલગ અલગ બેંકો છે. અહીંયા મેં એક સ્ક્રીનશોટ લીધો છે, ઘણી 11 બેંકો છે. તો હવે તમારે શું કરવાનું? ગુજરાતમાં કેટલી વેકેન્સી છે? 750 વેકેન્સી છે. કઈ બેંકમાં સૌથી વધારે વેકેન્સી છે એ પ્રમાણે તમારે બેંકના પ્રેફરન્સ અહીંયા આપી દેવાના. સમજાય છે? પહેલાં આ ટીક કરશો તો આ આવશે, પછી આ ટીક કરશો તો આ આવશે, પછી આ ટીક કરો તો આ આવશે, પછી આ ટીક કરો તો આ આવશે. એ રીતે બેંકના પ્રેફરન્સ આપી દેવાના છે. જે પહેલો પ્રેફરન્સ હશે એ પ્રમાણે તમને એ બેંકમાં તમને જોબ મળે. Done. Next, document upload list. કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે? તો લેફ્ટ થંબ ઇમ્પ્રેશન, જે આપણે અગાઉ જ સ્કેન કરીને રાખ્યું છે. ત્યાર પછી હેન્ડ રિટન ડિક્લેરેશન, જે આપણે અગાઉ જ સ્કેન કરીને રાખ્યું છે જેપીજી ફોર્મેટમાં અને કેબીમાં પણ કન્વર્ટ કરીને રાખ્યું હશે. અને ધોરણ 10નું માર્કશીટ, ધોરણ 10ની માર્કશીટ. ડન. અહીંયા કન્ફર્મ કરી દેવાનું અને અહીંયા યસ કરી દેવાનું, એટલે પછી આગળ વધી જવાશે. ડન. અને પછી લાસ્ટમાં પેમેન્ટ ઓપ્શન આવશે. હવે એ પેમેન્ટ તમે ઓનલાઈન કરી શકો છો, યુપીઆઈ થ્રુ કરી શકો છો, ક્રેડિટ કાર્ડ થ્રુ કરી શકો છો. અને આજે તો બધાને ઓનલાઈન પેમેન્ટ કરતા આવડતું, એમાં કોઈ ખાસ વસ્તુ નથી. ડન. અને તમે ડાયરેક્ટ પોતાની આગળ આવશે, એક ઓપ્શન આવશે જેમાં તમારે પોતે કમ્પ્લીટ ફોર્મ ભર્યું છે એ આખી પ્રિન્ટ પણ તમે કાઢી શકો છો. એ તમે ફોર્મ ભરશો એટલે આગળ તમને આઈડિયા આવી જશે. ફક્ત એક જ પોઈન્ટ બાકી છે, એપ્લિકેશનની પ્રિન્ટ કાઢવાનો અને ઓનલાઈન પેમેન્ટ કરવાનો. આ આની પછીનો ઓપ્શન આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણે બે પ્રકારના બેચ છે આપણી પાસે IBPS ક્લર્કના. એક બેચ છે જે બિગનર ટુ બેન્કર છે, આ સ્માર્ટ કોર્સ છે, આ કમ્પ્લીટ રેકોર્ડેડ બેચ છે. અને આ બાજુનો જે બેચ છે એ લાઈવ બેચ છે, જેની અંદર IBPS, SBI, RRB, PO clerk આવનારી જે એક્ઝામો છે આ બધાને ધ્યાનમાં રાખીને આ બેચ છે. નો ડાઉટ IBPSની એક્ઝામ પહેલાં આવશે એટલે આપણે એને ધ્યાનમાં રાખીને સિલેબસ કમ્પ્લીટ કરશું, બટ આ બેચ તમને આ બધામાં પણ કામ લાગી શકે છે. એટલે તૈયારી એકની, સોરી, બેચ તમે એક જ લો, તૈયારી તમારી ચારની થઈ જાય. એક જ બેચમાં ચાર એક્ઝામની તૈયારી થઈ જાય. તમે વિચારો ને, ચારે ચાર એક્ઝામ ગુજરાતી ભાષામાં લેવાય છે. સમજ પડી? તો ગુજરાતી ભાષામાં પરીક્ષા તૈયારી ગુજરાતી ભાષામાં કરાવશું આપણે. લાઈવ બેચ છે, સ્ટાર્ટ ડેટ છે 5 તારીખ. 5 તારીખથી બેચ સ્ટાર્ટ થાય છે. 180 કલાકથી વધારે લેક્ચર્સ, પ્રી પ્લસ મેથ્સની તૈયારી, લેક્ચરની પીડીએફ, લેક્ચરની ટોપિક્સ વાઇઝ ટેસ્ટ, 100થી વધારે પ્રશ્નોની પ્રેક્ટિસ શીટ, મોક ટેસ્ટ, બધી જ વસ્તુ તમને મળશે. સાથે સાથે ગણિત, reasoning, English, current affairs, banking awareness, આ જે મેઇન્સના સબ્જેક્ટો છે એ પણ તમને કરાવવામાં આવશે સાથે સાથે. એટલે આ બધી જ વસ્તુઓ તમને પ્રોપર કરાવવામાં આવશે. આના માટે તમારે WebSankul લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે અને આ સ્માર્ટ કોર્સ માટે WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. બરાબર? ચાલો, તો તમને બધાને મસ્ત રીતે કમ્પ્લીટ ફોર્મ કઈ રીતે ભરવું છે એની માહિતી બધાને મળી ગઈ છે. ડન. છતાં પણ કોઈ પણ ડાઉટ હોય, ફોર્મ ભરવામાં કંઈ પણ તકલીફ આવતી હોય તો આ લેક્ચરના કમેન્ટ બોક્સમાં જરૂર કમેન્ટ કરજો કે સર, મને આ પ્રોબ્લેમ છે, તો હું જરૂર એનો તમને આન્સર આપીશ. Thank you so much. જય હિન્દ, જય ભારત.